તો સામે પણ તો મિત્રો, વિડીયોને શેર કરવાનું ન ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જો આ બીજું બોટ જાય છે.
જો આ આખી અંદર આ માટીનું ભરેલું છે. આ તમને વિડીયોમાં દ્રશ્યમાન થાય છે તે માટીનું આખું ભરેલું જહાજ તે કાંઠે જઈને ઠલવી નાખે છે. જય દ્વારકાધીશ મિત્રો, જય માતાજી. તો મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે અને અત્યારે આપણે આવી રહ્યા છીએ પોર્ટની અંદર. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક આપજો ને અમે આવા અવનવા વિડીયો તમારી સમક્ષ રજૂ કરતા રહીએ. તો મિત્રો, આ જોવો છે, આ આખું પોર્ટ છે. અત્યારે તમે જોઈ રહ્યા છો એ તે આપણે દરિયા કિનારે પોર્ટ આવેલું છે. આ બધો પોર્ટનો નજારો છે. તો મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ અલ્ટ્રાટેક સિમેન્ટ કઈ રીતે ship દ્વારા દરિયા દરિયાઈ માર્ગ દ્વારા સપ્લાય થાય છે. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો અને પ્રોત્સાહન આપતા રહેજો. આ બધી અહીંયા બોટો લંગારેલી છે, કોઈ પ્રવાસીઓ આવે એના માટે છે આ બોટો બધી. ને આ મોટું જબર ને આ સાધન એવું છે કે દરિયો ઊંડો કરે છે. જુઓ, દરિયાની અંદરથી માટી કાઢે અને આવડા સાધનમાં નાખે છે. જે આ તમને દેખાય છે એ આખું માટીનું ભરેલું છે. ને આવડો આ જો બોટ દ્વારા આખી ક્રેન થી આવડો દરિયો ઊંડો કરે છે. જો ને આ સામે પણ બીજું એવું સાધન હાલે છે. જો ક્રેન થી એ આખો દરિયો ઊંડાઈ કે જાણે દરિયો ઊંડો એટલા જ માટે કરવો પડે છે કે મોટી મોટી શીપો કૂતે નહીં એ માટે દરિયા ઊંડા કરવાનો. તો આ બધી મશીનરીથી બધું ઊંડો થાય છે. ને અત્યારે આપણે હોડીમાં બેસીને જઈ રહ્યા છીએ. જો આ બધું ને આ બધો નજારો જોવા માટે આપણે નાની હોડીનો સહારો લઈ અને બે પાંચસો રૂપિયા ભાડું હોય છે. જોવા ને સામે પણ મોટી જો બોટ આવી રહી છે ને સામું દેખાય છે તે શિયાળબેટ ગામ છે. દરિયાની વચ્ચોવચ્ચ આવેલું શિયાળબેટ ગામ. સામે દેખાય છે તે પીપાવાવ પોર્ટ છે. અત્યારે આપણે જઈ રહ્યા છીએ કે અલ્ટ્રાટેક સિમેન્ટ કઈ રીતે જહાજમાં ભરાય છે. જે સામે દેખાય છે તે અલ્ટ્રાટેક કંપની છે. એ અલ્ટ્રાટેક કંપનીમાંથી વાહન દ્વારા એના પહાડ પર દરિયા વસાડે રસ્તો બનાવેલો છે, જે છેક અહીંયા સુધી લાવે છે. ને દરિયાની આ મોટું જો આ ship આવેલું જાય છે. આ મોટું ship આવેલું જાય છે. જો તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ અલ્ટ્રાટેક સિમેન્ટ કઈ રીતે દરિયાઈ માર્ગે જાય છે. બીજું સ્ટીમર પણ સામું દેખાય છે, બહુ દૂર ઉપર આવેલું છે. દરિયાની વચ્ચોવચ્ચ બીજી ship પણ આવે છે. એટલે આખા વિશ્વને માલ સપ્લાય કરતો port એટલે કે પીપાવાવ પોર્ટ. તો અહીંયા અલ્ટ્રાટેક સિમેન્ટ આ અહીંયા છેક આવે છે. અહીંથી પછી જો આ શિપમાં ભરાય છે. અપિન્યા નારી સિંગાપોર. આપણે અત્યારે શિપની નજીક જ છીએ.
જો આ દરિયાની વચ્ચે રસ્તો બનાવીને અહીંથી રેલવે વાહન વ્યવહાર દ્વારા અહીંયા સિમેન્ટ પોગાડીને અહીંથી આ શીપમાં ભરાય છે. હવે આપણે સાવ શીપની નજીક પહોંચી ગયા છીએ. હા, બીજું
જો, આ જતી બે બે શીપ દેખાડી ગયા.
હા
ઓલા ઓળખા, ઓલો ઠાક છે ને, ઓલ કરીને જોડે માથે ઉતારી બધા તેરસો રૂપિયા લઈ, આપણે હજાર રૂપિયા લઈ.
હા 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 આઠસો આઠસો રાખો. જો
તો લીટર ઉપાડી જાય બધું. તમારે આજે હજાર રૂપિયા લે.
આઠસો. જો અત્યારે અલ્ટ્રાટેક સિમેન્ટ, આ અલ્ટ્રાટેક સિમેન્ટ ની અત્યારે ફેક્ટરી છે.
ઓકે.
ફેક્ટરીમાં થઈને ના ના ભલે તંતર નજીક આપો, વાંધો નહીં, ભલે રે એમને. જો અહીંથી આ સિમેન્ટ જો અહીંથી ભરાય છે. ના, નો સ્મોકિંગ સેફ્ટી ફર્સ્ટ નું બોર્ડ મારેલું છે. જો અત્યારે આમાં સિમેન્ટ ભરાય ને પછી આ જહાજ આખું દેશ વિદેશમાં સપ્લાય થાય છે સિમેન્ટ અહીંથી. વિડીયોમાં દ્રશ્યમાન છે કે મોટી cargo ship છે કે માલ જહાજ કહેવાય છે. મોટી ને આ બીજું ship છે અહીંયા. આ બીજું ship અહીંયા આવી ગયું છે. આ પેલું ship આવ્યું. જો અહીંથી ship ભરાય છે. ને ત્રીજું ship તમને ઓલા વિડીયોમાં દ્રશ્યમાન થાય છે, ત્રીજું ship છે. ને દરિયાની વચ્ચો વચ જ્યાં મોટી મોટી ક્રેન થી આ માલ બધો અંદર ભરાય છે અને બહાર કાઢે છે. આ મોટી મોટી ક્રેન છે નજર.
કઈ? હા હા હા, ઓલા ઓલા રાઉન્ડમાં વાત સર, ઓલ પર લઈ જાઓ ને સર આગળ. ધુમ્મસને કારણે વાતાવરણ જરાક ઓલું છે એટલે બહુ બરોબર દ્રશ્યમાં ઓલી જે શીપ દેખાય છે તે બરોબર દેખાતી નથી. ને અહીંથી જો આ સિમેન્ટ સિમેન્ટ અહીંયા સુધી પકડીને આ શીપમાં લઈ જશે. જો આ બધી અલ્ટ્રાટેક કંપનીની સિમેન્ટ હો. દરિયાની વચ્ચે રોડ બનાવી અને હવે અમને પાસે લઈ લો. બસ હવે આનું લઈ લો પાછું. હવે એમને નજીક કરી ત્યાં કાઢ વાળી નાખો, વાળી નાખો આમ. નહીં નહીં નહીં, તો સામે પણ બીજી એક બોટ આવે છે દરિયામાં. આ સિમેન્ટ ભરાઈ ભરાઈને વિદેશમાં જાય છે. આ મોટી cargo ship કહેવાય. આ પેલી બોટ ને પાછળ બીજી બોટ આવે છે. પીપાવાવ પોર્ટની અંદર અત્યારે આપણે જેમ રોડ ઉપર વાહન હાલે એમ દરિયા માર્ગે અત્યારે મોટી સ્ટીમરો હાલે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો તમે જો જેમ રોડ ઉપર જેમ વાહન હાલતા હોય એમ અહીંયા બધા અહીં શીપો હાલે બધી દરિયામાં. આ શીપો ભરાઈ ભરાઈને અત્યારે સિમેન્ટ બધે દેશ વિદેશમાં સપ્લાય થાય છે. ને આ બીજી બોટ આવે છે. જો આ બીજી બોટ હાલી આવે. તો મિત્રો, વિડીયોને શેર કરવાનું ન ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જો આ બીજી બોટ જાય છે.
ને આ cargo ship છે. ને અહીંયા અલ્ટ્રાટેક કંપનીનું UltraTech cement limited, special UltraTech cement limited.
ઓલી મોટી સ્ટીમર આવે હો. હું પણ દરિયો અત્યારે એરો એટલા મારે છે કે ફોન પણ હાથમાં નથી રહેતો. ત્યાં પણ એક સ્ટીમર પડેલી છે. આવડો શિયાળ બેટ છે. સામે દેખાય છે તો અલ્ટ્રાટેક કંપની છે. હું આ પીડ્યું
નહોતું દેખાણું. જ્યાં દરિયો ઊંડો કરવાના બધા બે ત્રણ મશીનરી ચાલે છે. જ્યાં બધા દરિયો ઊંડો કરે છે, અંદરથી માટી ખોદી અને બીજા સાધનો નાખીને કાંઠા સુધી લઈ જાય છે. નાની નાની બોટોનું પણ આ કોઈ પાર નથી. કોઈ મુસાફરી, કોઈ પર્યટકો ફરવા આવે એ માટે આ બોટ નો ઉપયોગ કરવો પડે આપણે. જો એક બોટ પણ અહીંયા પણ હાલી જાય છે. એક બીજી બોટ પણ અહીંયા હાલી જાય છે.
એક બોટ પણ આમ જાય છે. હવે આપણે અત્યારે કાંઠા સુધી પહોંચી ગયા છીએ.